જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાસ્ટોડિયલ મોતનો મામલો સામે આવ્યો છે. પીએસઆઈ મુકેશ મકવાણા સામે 302ની કલમ ઉમેરવામાં આવી છે. પોલીસ દ્વારા કલમમાં વધારો કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. કોર્ટની મંજૂરી બાદ કલમમાં વધારો થઈ શકે છે. પીએસઆઈ મુકેશ મકવાણાએ માર મારતા યુવાનનું મોત નીપજ્યું હતું, જેને લઈને ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ પ્રતિક્રિયા આપી છે.
ગઈકાલે જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 307 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો, તેમાં અનફોર્ચ્યુનેટલી આજરોજ જે ભોગ બનનાર છે હર્ષિલભાઈ જાદવ, તેમનું અવસાન થયેલું છે અને આ બાબતે જે આરોપી છે પીએસઆઈ શ્રી, તેમના વિરુદ્ધ છે એ આઈપીસીની કલમ 302નો ઉમેરો કરવા માટેની કાર્યવાહી શરૂ છે અને આને માટે છે એ સીપીઆઈ શ્રી જુનાગઢ દ્વારા અમદાવાદ જઈ તેમના ઇન્ક્વેસ્ટ પંચનામા અને તેના પરિવારના નિવેદનો, આ ઉપરાંત અન્ય જે તપાસ છે તે હાલ શરૂ છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.